હેલો એવરીવન, welcome કરું છું એક નવા વિડીયોની સાથે. આજનો વિડીયો આપણે pH મેટ્રીનો રાખેલો છે. pH મેટ્રીનો syllabus તમે જોઈ શકો છો. આમાંથી ઘણા બધા ટોપિક આપણે આયોનિક સંતુલનવાળા વિડીયોમાં કરી ચૂક્યા છીએ, તો એ અહીંયા રિપીટ નહીં કરું. અને જો તમે આયોનિક સંતુલનનો વિડીયો ના જોયો હોય તો પહેલાં એ આયોનિક સંતુલનવાળો વિડીયો જોઈ આવો, અથવા તો જો રિવાઇઝ કરી ના હોય તો એકવાર રિવાઇઝ કરીને પછી આ લેક્ચર અટેન્ડ કરજો. તો પહેલું આપણે લેવાનું છે કે પાણી, પાણીના મૂળભૂત માહિતી લેવાની છે અને એના ગુણધર્મો જોવાના છે. સૌ પ્રથમ પાણીનો પરિચય લઈએ તો પાણી તો સૌથી મહત્વપૂર્ણ અને વિશાળ પ્રમાણમાં ઉપલબ્ધ રાસાયણિક પદાર્થ છે, બરાબર? જીવના સર્જનથી લઈને જીવિત રહેવા સુધી દરેક પ્રક્રિયામાં પાણીની અત્યંત આવશ્યક છે. પાણીને જીવવાનો જીવનનો પ્રવાહી કહી શકાય, કારણ કે દરેક કોષીય પ્રવૃત્તિ માટે આધારભૂત તત્વ છે. પાણી પાણી વિના જીવન શક્ય જ નથી, એ તો આપણે જાણીએ છીએ. પાણીની રાસાયણિક રચના જોઈ લઈએ તો પાણીનું અણુસૂત્ર એચ ટુ ઓ ખ્યાલ જ હશે. એક પાણીના અણુ બે હાઇડ્રોજનને એક ઓક્સિજન પરમાણુથી બનેલું છે અને પાણી વચ્ચે જે બંધ છે એને કોવેલેન્ટ બોન્ડ કહેવાય, બરાબર? સહસંયોજક બંધ. પાણી ધ્રુવીય અણુ છે, કારણ કે ઓક્સિજનની વિદ્યુત ઋણતા વધુ હોય અને જેના કારણે હાઇડ્રોજન એ ઓક્સિજન તરફ ખેંચાયેલું રહે, બરાબર? પાણીના ભૌતિક ગુણધર્મોમાં કેટલીક માહિતી આપી છે, કેટલી ઘનતા કેટલી છે, એનું ઉત્કલન બિંદુ, ગલન બિંદુ, તેમજ જે એની ઉષ્મા આપેલી છે એની માહિતી આપી છે, તેને યાદ રાખવી. પાણીના સોલ્વેન્ટ તરીકેના ગુણધર્મો જોઈએ કે દ્રાવક તરીકેના ગુણધર્મો કેવા છે, તો ઘણા બધા ધ્રુવીય તેમજ આયનિક સંયોજનો એમાં ઓગળી શકે છે, મતલબ એમાં દ્રાવ્ય થઈ શકે. પાણી ધ્રુવીય અણુ વચ્ચે હાઇડ્રોજન બંધ બનાવી શકે છે અને એટલા માટે પાણી એ જૈવિક દ્રાવક તરીકે ઓળખાય છે. તેમજ પાણી શરીરમાં રહેલી તમામ વિભિન્ન પ્રણાલીઓમાં પદાર્થોનું વહન કરે છે, જેમ કે લોહીમાં પણ પાણી છે જ. પાણીનું સ્વઆયનીકરણ આ આપણે આયોનિક ચેપ્ટર આયોનિક સંતુલનના ચેપ્ટરમાં જોઈ લીધું, બરાબર? કે પાણીનું જાણે એચ ટુ એચ પ્લસ અને ઓએચ માઇનસમાં મુક્ત થાય ત્યારે આપણે ત્યારે આપણે કે ડબલ્યુ શોધતા હતા અને એ બધું, બરાબર? અને આ પ્રક્રિયા સંતુલનમાં હોય છે. Ionization constant K W of water, K W આપણે જોયું એ જ કે K W is equal to H પ્લસની સાંદ્રતા ઇન્ટુ ઓએચ માઇનસની સાંદ્રતા, બરાબર? અને પચીસ અંશ સેલ્સિયસ તાપમાન ઉપર કે ડબલ્યુની વેલ્યુ દસની માઇનસ ચૌદ ઘાત જેટલી હોય છે, બરાબર? એકમ યાદ રાખજો, એકમ પણ પૂછાઈ શકે છે. અને એના ઉપરથી આપણે જો pH શોધીએ તો pH સાત મળી જાય, બરાબર? પીકે ડબલ્યુનો અર્થ આપણે આયનિક સંતુલનમાં સારી રીતે સમજી ચૂક્યા છીએ, એટલે અહીંયા ખાલી લખીને આપી દીધો છે તમને કે P K W is equal to minus log of K W અને એની કિંમત ચૌદ આવી, આપણે ઉપરનું પચીસ અંશ સેલ્સિયસ તાપમાને વાત કરીએ એટલા માટે. અને pH plus P O H is equal to fourteen, બરાબર? વિવિધ તંત્રો છે તેના માટે પાણીનું મહત્ત્વ શું છે? તો ઉષ્ણતામાન નિયમન, એટલે તાપમાન સહન કરવા માટે પણ પાણી જરૂરી છે, બરાબર? ઉનાળામાં પાણી પીવું જોઈએ વધારે, એ એટલા માટે જ કહેવામાં આવે છે. રાસાયણિક દ્રાવક તરીકે જૈવિક અજૈવિક પદાર્થોને દ્રાવ્ય રાખે છે. પરિવહન માધ્યમમાં પોષક તત્વો, ઓક્સિજન, કચરા કચરાઓના પરિવહન માટે માધ્યમ બને છે, બરાબર? અંતઃકોષીય પ્રવૃત્તિ માટે, એટલે કોષના અંદર થતી પ્રવૃત્તિમાં પણ પાણી જરૂરી છે અને એન્ઝાઇમની પ્રવૃત્તિ, એન્ઝાઇમ એટલે ઉત્સેચકની પ્રવૃત્તિ માટે પાણી જરૂરી છે. જૈવિક ક્રિયાઓના માધ્યમ તરીકે જલ વિભાજન, ઓક્સિડેશન વગેરે માટે પાણી જરૂરી છે. હવે બીજા ટોપિક ઉપર આગળ વધીએ તો pH, પીએચનો અર્થ, માપન અને ફિઝિયોલોજીકલ મહત્વ. તો pH શું છે એનું સારી રીતે સમજણ તો આપણે આયનિક સંતુલનમાં બેઝિકથી એડવાન્સ સુધી લઈ લીધી છે, તો અહીંયા ખાલી ઓવરવ્યૂ જ આપીશ. તો pH શું છે? તો pH એ કોઈ દ્રાવણમાં હાઇડ્રોજન આયન એચ પ્લસ આયનના સંકેન્દ્રણ એટલે સાંદ્રતાને દર્શાવતું એક પરિમાપન છે. પીએચનું પૂર્ણ સ્વરૂપ તો પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન અથવા પાવર ઓફ હાઇડ્રોજન, બરાબર. અહીંયા એની ડેફિનેશન લખી છે કે pH એ હાઇડ્રોજન આયનના મોલાર સંકેન્દ્રણના ઋણ લોગેરિધમને pH કહે છે. એટલે જે આ સૂત્ર છે એને વ્યાખ્યા તરીકે સમજાયું છે કે pH is equal to minus minus log of H પ્લસની સાંદ્રતા, બરાબર. એક ઉદાહરણ પણ અહીંયા લઈ લીધું છે કે એચ પ્લસની સાંદ્રતા જો દસની માઇનસ ત્રણ ઘાત હોય તો એની pH ત્રણ થાય. આ આપણે શોર્ટ ટ્રીકથી પણ કરી શકીએ છીએ. આ શોર્ટ ટ્રીક અને આ જે સૂત્રો સૂત્ર અને તેમજ દાખલા એ બધું આપણે આયનિક સંતુલનમાં ભણી ચૂક્યા છીએ. pH સ્કેલની વાત કરીએ તો pH સ્કેલ જીરોથી ચૌદની વચ્ચે હોય. આ બદલાય પણ ખરો, પણ આની વાત આપણે આયોનિક સંતુલનમાં કરી છે. તો અહીંયા ખાલી બેઝિક માહિતી લઈ લઈએ તો જીરોથી છ પોઈન્ટ નવ સુધીની pH હોય તો એને તટસ્થ કરતાં એસિડિક કહેવાય. મતલબ સ્વરૂપ કેવું કહેવાય કે એસિડિક છે. છ પોઈન્ટ નવ સુધી pH હોય તો પણ આપણે દ્રાવણને એસિડિક જ કહીશું. થોડું એસિડિક કે વધારે, પણ એસિડિક તો ખરું જ, બરાબર. pH જ્યારે સાત હોય ત્યારે તટસ્થ હોય, પાણીની pH, શુદ્ધ પાણીની, બરાબર. સાત પોઈન્ટ એકથી લઈ અને ચૌદ સુધી બેઝિક કહેવાય. અને જે તટસ્થ દ્રાવણ હોય તેમાં એચ પ્લસની સાંદ્રતા અને ઓએચ માઇનસની સાંદ્રતા સમાન હોય, બરાબર. P H is equal to seven in neutral. અને જો એચ પ્લસની સાંદ્રતા વધારે હોય તો તેને તો pH સાત કરતાં ઓછી હશે અને એસિડિક દ્રાવણ કહેવાય. અને જો ઓએચ માઇનસની સાંદ્રતા વધારે હોય તો pH ગ્રેટર ધેન સેવન હશે અને તેને બેઝિક દ્રાવણ કહેવાય. પીઓએચ અને પીકે શું છે? તો P O H is equal to minus log of O H માઇનસની સાંદ્રતા અને pH plus P O H is equal to fourteen થાય. પીકે એટલે કે એસિડનો ડિસોસિએશન કોન્સ્ટન્ટનું કહી શકાય. તો પદાર્થ કેટલો ઝડપી અથવા ધીમે આયોનાઇઝ થાય છે એ પીકે દર્શાવે છે. P K is equal to minus log of K કે એની સાંદ્રતા, બરાબર. અને કે શું છે? તો એસિડનો ડિસોસિએશન કોન્સ્ટન્ટ છે. Dissociation constant, dissociation, degree of dissociation, આ બધું આપણે આયનિક સંતુલનમાં જોઈ ચૂક્યા છીએ. આ પીકેનું મૂલ્ય જેટલું ઓછું હોય તેટલું એ વધારે એસિડ અને કેનું મૂલ્ય જેટલું વધારે તેટલું એ વધારે એસિડ. પીએચના માપન માટેની પદ્ધતિઓ જોઈ લઈએ તો પહેલી છે ઇન્ડિકેટર મેથડ, કે ઇન્ડિકેટર ફિનોપ્થેલિન અથવા મિથાઇલ ઓરેન્જ વાપરવાનું અને લિટમસ પત્ર ફિનોપ્થેલિન મિથાઇલ ઓરેન્જ વાપરવાનું અને આસાનીથી એસિડિક કે બેઝિક સમજાવે છે, પરંતુ એક્ઝેક્ટ વેલ્યુ આપી શકાતી નથી. આપણે એવું ના કહી શકીએ કે રંગ બદલી કાઢ્યો ફિનોપ્થેલિન ફિનોપ્થેલિનને એટલે હવે આ pH સાત પોઈન્ટ પાંચ જ હશે. આપણે શોધવી પડે અને એ વેલ્યુ ઉપર નીચે હોઈ શકે. બીજી પદ્ધતિ છે ઇલેક્ટ્રોનિક પદ્ધતિ. એમાં છે pH મીટર. આ સૌથી ચોક્કસ પદ્ધતિ છે, ટુ the point pH દર્શાવે છે. આમાં ગ્લાસ ઇલેક્ટ્રોડ અને રેફરન્સ ઇલેક્ટ્રોડનો ઉપયોગ થાય છે. આના વિશે આપણે હજુ ડિટેલમાં ચર્ચા કરવાની છે. પીએચનું ફિઝિયોલોજીકલ મહત્વ, બ્લડમાં પીએચનું શું કામ છે? તો બ્લડની pH આપી છે સાત પોઈન્ટ પાંત્રીસથી સાત પોઈન્ટ પિસ્તાલીસ. આ ઉપર નીચે ડેટા હોઈ શકે, પણ આના વચ્ચે યાદ રાખવાનું, ગમે ત્યાં તમને દેખાય ઓપ્શનમાં એ ટીક કરવા, બરાબર? કારણ કે ઘણા ઘણા બધી બુક્સમાં ઘણી બધી pH લખી છે, એટલે મેં રેન્જ જ લખી દીધી આખી. pH ઘટે તો એસિડોલિસિસ અને વધે તો આલ્કલોસિસ. પીએચમાં નાનો ફેરફાર પણ જીવ માટે જોખમકારક છે. બ્લડની pH ઉપર નીચે થઈ જાય તો તો ઘણી તકલીફ પડી શકે છે આપણા શરીરને. કોષીય ક્રિયાઓ માટે આપણે જ્યારે ઉત્સેચકવાળું ચેપ્ટર જોયું હતું ત્યારે એમાં કહ્યું હતું કે ઉત્સેચક એ pH અને તાપમાન પ્રત્યે બહુ જ સંવેદનશીલ હોય, કારણ કે ચોક્કસ pH ઉપર જ કામ કરતા હોય. તો એન્ઝાઇમ માટે ચોક્કસ pH આવશ્યક હોય, એટલા માટે કોષીય પ્રક્રિયાઓ માટે pH એ ખૂબ જ મહત્ત્વનો રોલ પ્લે કરે છે, બરાબર? ઘણી ક્રિયાઓ માટે pH માત્ર pH સાત પોઈન્ટ બેથી સાત પોઈન્ટ ચારની વચ્ચે જ થાય. એના એક્ઝામ્પલમાં આપણે જોઈએ તો પાચનતંત્ર વિશે જાણીએ. જ્યારે આપણે ખોરાક ચાવતા હોઈએ મોઢામાં, ત્યારે pH ત્યાં કેટલી pH જોઈએ? તો છ પોઈન્ટ આઠથી સાત પોઈન્ટ બે સુધી. જ્યારે એ ખોરાક જઠરમાં જાય ત્યારે તેની pH એક પોઈન્ટ પાંચથી ત્રણ પોઈન્ટ પાંચ હોવી જોઈએ અને આંતરડામાં હોય ત્યારે સાત પોઈન્ટ પાંચથી આઠ. મતલબ pH કેટલી બધી ચેન્જ થઈ જાય, રેન્જ આખી બદલાઈ જાય અને ત્યારે જ ખોરાકનું સંપૂર્ણ રીતે પાચન થઈ શકે છે. એટલે pH ખૂબ જ મહત્ત્વનું પરિબળ છે કોષીય પ્રક્રિયાઓ માટે. દવાઓના અવશોષણમાં કેટલીક દવાઓ એસિડિક માધ્યમમાં ઊંચું અવશોષિત અવશોષિત થાય અને કેટલીક બેઝિક માધ્યમમાં. એટલે દવાઓ પણ દવાઓ પણ pH ઉપર આધાર રાખે, દવાઓનું અવશોષણ પણ pH ઉપર આધાર રાખે છે. હવે વાત કરીએ કે વિજ્ઞાન અને ઉદ્યોગમાં પીએચનું મહત્ત્વ શું છે. ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં દવાઓની સ્થિરતાની તપાસ માટે, કૃષિમાં જમીનની pH માપી શકવા અને યોગ્ય ખાતર નક્કી કરવા, બેઝિક હોય તો શું કરવું અને એસિડિક pH હોય તો શું કરવું. ફૂડ ઇન્ડસ્ટ્રીઝ ફર્મેન્ટેશન અને હાઇજીન નિયંત્રણ માટે, વોટર પ્યુરિફિકેશન માટે પાણીની શુદ્ધતા તપાસવા માટે pH ઉપયોગી છે. બફર દ્રાવણની ડિટેલ ચર્ચા આપણે આયનિક સંતુલનમાં કરી છે. તટસ્થ દ્રાવણ છે કે જે નાના માત્રામાં એસિડિક કે બેઝ ઉમેરતા ઉમેરવા છતાં તેની પીએચમાં નોંધપાત્ર ફેરફાર થવા દેતું નથી, એટલે પીએચના ચેન્જમાં રેઝિસ્ટ કરે છે. હવે બફરના પ્રકાર કેટલા છે? એસિડિક, બેઝિક. એસિડિક બફર કોને કહેવાય, બેઝિક બફર કોને કહેવાય, પછી બફર દ્રાવણ કેવી રીતે કામ કરે છે, એનું એક્શન શું છે, બફર કેપેસિટી શું છે, એ આ બધા ટોપિક આપણે આયનિક સંતુલનમાં જોઈ ચૂક્યા છીએ, બરાબર? તો ત્યાં જઈને જ આ બધા ટોપિક ભણી લેવા. બફર દ્રાવણમાં એસિડ અથવા બેઝ ઉમેરીએ તો એ કેવી રીતે પીએચને રજિસ્ટર કરે રજિસ્ટ કરે છે તે પણ બધું જ આ બધું જ આપણે આયનિક સંતુલનના લેક્ચરમાં શીખી ચૂક્યા છીએ. અને આ જે સમીકરણ છે હેન્ડરસન અને હેસેલબાલ્ક, એ સમીકરણ પણ આપણે ત્યાં જોઈ લીધું છે. એટલે અહીંયા ખાલી મેં લખીને આપ્યું છે તમને કે એસિડિક બફર માટે અને બેઝિક બફર માટે આ સમીકરણ. હવે આનો ઉપયોગ શું છે? તો બફર દ્રાવણની pH નક્કી કરવા માટે, અને કોણ વધારે છે કે બેઝિક છે, બેઝિક છે કે એસિડ છે દ્રાવણમાં એ ચેક કરવા માટે. હવે એની મર્યાદાઓ જોઈએ તો મર્યાદા કે એ છે કે મર્યાદિત ક્ષમતા છે, એટલે ચોક્કસ ચોક્કસ સાંદ્રતા પછી એ કામ કરતું નથી. થોડી pH બફરની પણ રેન્જ હોય, બફર રેન્જ એવું એવો ટોપિક આપણે ભણ્યા છીએ આયોનિક સંતુલનમાં કે એની ઉપર જાય તો બફર નકામું બની જાય, બફર દ્રાવણ કામ કરતું નથી. ઉચ્ચ pH અથવા અતિ નીચા pH માટે બફર શોધવું મુશ્કેલ છે. બફર એ ચોક્કસ પીકે વેલ્યુની નજીક શ્રેષ્ઠ કાર્ય કરે છે. અતિ ઉચ્ચ તાપમાન અથવા દબાણે અસર એના ઉપર અસર પડે છે, એટલે એની pHમાં ચેન્જ આવી શકે છે. હવે બફર દ્રાવણનો ઉપયોગ ક્યાં ક્યાં કરીએ છીએ? તો રાસાયણિક પરીક્ષણો માટે ટાઇટ્રેશન મીડિયા તરીકે, એન્ઝાઇમ પરીક્ષણમાં એન્ઝાઇમ કાઇનેટિક્સ બફરિંગ માટે, એચપીસીએલ આ ક્રોમેટોગ્રાફી આવી, અને ઇલેક્ટ્રોફોરેસિસમાં મોબાઈલ ફેઝ તરીકે બફર કામ કરે છે. સ્પેક્ટ્રોફોટોમેટ્રીમાં pH સ્થિર રાખવી જરૂરી છે, એટલા માટે બફરનો ઉપયોગ થાય છે. તેમજ ઘણા એન્ઝાઇમની એક્ટિવિટીના માપ માટે ચોક્કસ pH ફરજિયાત હોય, તેથી બફર દ્રાવણ વગર આ તકનીકો ચલાવવી મુશ્કેલ પડે છે. હવે આપણા શરીરમાં કેવી બફર સિસ્ટમો આવેલી છે એ જુઓ. બાયકાર્બોનેટ બફર બ્લડમાં સૌથી મહત્વપૂર્ણ બફર છે અને તે બ્લડની pH સાત પોઈન્ટ ચાર સુધી જાળવી રાખે છે, બરાબર. ફોસ્ફેટ બફર કોષીય સ્તર ઉપર કાર્ય કરે છે અને યુરિન અને કોષમાં pH જાળવે છે. પ્રોટીન બફર હિમોગ્લોબિન જેવા પ્રોટીન એચ પ્લસ અથવા ઓએચ આયન શોષી શકે છે અને લોહી અને કોષમાં pH નિયંત્રણ કરે છે. બીજું ઇમ્પોર્ટન્સ જોઈએ તો લોહી લોહીમાં pHનું જાળવી રાખે, પાચન તંત્રમાં એસિડિક માધ્યમ અને આંતરડામાં બેઝિક માધ્યમ જાળવી રાખે, મગજ અને સીએસએફ સેન્ટ્રલ સેન્ટ્રલ સ્પાઇનલ ફ્લુઇડમાં ન્યુરોનની કાર્યક્ષમતા માટે pHને સ્થિર સ્થિર રાખવી જરૂરી છે. ન્યુરોન એટલે ચેતાકોષ, ચેતાકોષને કાર્યક્ષમ રાખવા હોય તો pH ત્યાં પણ સ્થિર રાખવી જરૂરી છે. કોષોમાં એટીપી સિન્થેસિસ માટે યોગ્ય pH જરૂરી છે. આ બધા કામ કરે છે બફર. હવે આપણે બફર દ્રાવણ જોઈ લીધા, પાણીનું મહત્ત્વ જોઈ લીધું, pHનું મહત્ત્વ એ બધું જોઈ લીધું. હવે આપણે વાત કરીએ કે pH મીટર શું છે. તો pH મીટર એ વિદ્યુત ઉપકરણ છે કે જે દ્રાવણની pHની કિંમત ચોકસાઈથી માપે છે. pH મીટરનું પ્રેક્ટિકલ તો બધા લોકોએ કરેલું જ હશે બીએસસીમાં. અને એમાં એવું હોય છે કે આપણને એક દ્રાવણ આપવામાં આવે છે જેની pH આપણે શોધવાની હોય અને બ્યુરેટમાં આપણે અલગ બેઝ અથવા એસિડ ભરી કાઢીએ અને પછી point two ML M ML દ્રાવણ આપેલા દ્રાવણમાં નાખતા જઈએ અને પછી એ એ બંનેના મિશ્રણને હલાવી અને પછી pH નોંધી અને પછી એ ગ્રાફ ઉપરથી આપણે pHનું મૂલ્ય શોધતા હોઈએ છીએ. આવો પ્રેક્ટિકલ તો આપણે કરેલો જ હશે, પણ એના પહેલાં આપણે પ્રેક્ટિકલ કરતાં પહેલાં આપણા આપણા પ્રેક્ટિકલની જે ઇન્સ્ટ્રુમેન્ટ પડ્યા હોય તેની સામે બફર સોલ્યુશન પણ પડેલા હોય છે. જે પ્રેક્ટિકલ કરાવનાર સર અથવા મેડમ હોય તે પહેલાં એમ કહે કે pH મીટરને તમે કેલિબ્રેટ કરો. કેલિબ્રેટ કરો એટલે કે જે બફર દ્રાવણ આપેલું છે એ બફર દ્રાવણને pH મીટરમાં મૂકવાનું અને જે બફર દ્રાવણના ઉપર pH લખી છે એટલી pH સેટ કરવાની, અને આવી રીતે આપણે pH મીટરને કેલિબ્રેટ કરતા હોય છે. તેમજ એવું પણ હોય છે કે એમાં ટેમ્પરેચર બતાવતા હોય કે આ રૂમનું ટેમ્પરેચર કેટલું છે, તો પચીસ અંશ સેલ્સિયસ, તો એમાં ટેમ્પરેચર પણ આપણે સેટ કરતા હોય છે pH મીટરમાં. આવું આપણે કરેલું છે પ્રેક્ટિકલમાં, બરાબર. હવે pH મીટરમાં બે પ્રકારના ઇલેક્ટ્રોડ હોય છે, એક ગ્લાસ ઇલેક્ટ્રોડ અને એક છે રેફરન્સ ઇલેક્ટ્રોડ, બરાબર. અને આ ઉપકરણથી ઇલેક્ટ્રોડથી મળેલા વિદ્યુત સંકેતના આધારે pH દર્શાવે છે. pH મીટરના સિદ્ધાંત શું છે? તો pH મીટર એ વિદ્યુત પોટેન્શિયલ અને હાઇડ્રોજન આયનની સાંદ્રતા વચ્ચેનો સંબંધ દર્શાવે છે. આ ઇક્વેશનના પ્રમાણે, આ ઇક્વેશન આપણે ભણ્યા છીએ, નર્સ ઇક્વેશન કહેવાય આને, બરાબર. અને આ ઇક્વેશનથી પોટેન્શિયલ ફેરફાર માપી શકાય અને ત્યાંથી pH મેળવી શકીએ છીએ. pH મીટરનું કાર્ય કાર્ય કેવી રીતે કરીએ? તો pH મીટરનો ઇલેક્ટ્રોડ દ્રાવણમાં મૂકવામાં આવે, હાઇડ્રોજન આયન સાથે ઇલેક્ટ્રોડ પ્રક્રિયા કરે અને ઈએમએફ પેદા થાય અને pH મીટર તેને વાંચીને સ્ક્રીન ઉપર pH દર્શાવે છે. કેલિબ્રેશન, આગળ વાત કરીએ એમ જ કે pH મીટરને ચોકસાઈ ચોકસાઈથી માપવા માટે કેલિબ્રેટ કરવું જરૂરી છે. આના માટે ચાર, સાત અથવા દસ પીએચવાળા બફર દ્રાવણનો ઉપયોગ થાય છે અને દરરોજ ઉપયોગ પહેલાં કેલિબ્રેશન કરવું યોગ્ય ગણાય છે. pH મીટરમાં જે ઇલેક્ટ્રોડ વપરાય છે તેના તેના વિશે એક માહિતી લઈ લઈએ. તો પહેલો છે કે ગ્લાસ ઇલેક્ટ્રોડ. તો સૌથી સામાન્ય પ્રકારનો માપક ઇલેક્ટ્રોડ છે, જે ખાસ કરીને પોટેશિયમ ક્લોરાઇડના સોલ્યુશનથી ભરેલા ગ્લાસ બલ્બનો બનેલો હોય. એનું કાર્ય શું છે? તો ગ્લાસની મેમ્બ્રેન ઉપર હાઇડ્રોજન આયન સાથે ક્રિયા કરે છે અને એક વિદ્યુત પોટેન્શિયલ, વિદ્યુત સંભાવના વિકસાવે છે, જે pH દ્વારા માપવામાં આવે છે, બરાબર. એના લક્ષણો છે કે ખાસ ગ્લાસ મટીરિયલ હોય, ત્વરિત પ્રતિસાદ, ઝડપી આપણને એનું રીડિંગ મળી જાય, શુદ્ધ પાણીથી લવણીય દ્રાવણ સુધી સચોટ pH આપી શકે. બીજ બીજો ઇલેક્ટ્રોન છે રેફરન્સ ઇલેક્ટ્રોડ. એ પણ વિદ્યુત પોટેન્શિયલના ઉપરથી જ રીડિંગ આપે છે અને આ પણ સૌથી સામાન્ય પ્રકાર છે. સિલ્વર અને સિલ્વર ક્લોરાઇડનો ઇલેક્ટ્રોડ હોય છે આ, અથવા સેચ્યુરેટેડ કેલોમલ ઇલેક્ટ્રોડ પણ હોઈ શકે છે. જે આપણે pH મીટર જોઈએ છીએ, જો pH મીટરને આપણે સારી રીતે જોયું હોય તો આપણે જે પ્રેક્ટિકલ કરતા હતા એની અંદર આ પ્રકારનો કમ્બાઇન્ડ ઇલેક્ટ્રોડ હોય છે કે જેમાં ગ્લાસ ઇલેક્ટ્રોડ અને રેફરન્સ ઇલેક્ટ્રોડ બંને એક જ હોય, મતલબ બંનેને એક જ બોડીમાં ફીડ કરી દીધા હોય, જેથી ઓછું સ્પેસ લે અને વધુ સરળતાથી વાપરી શકાય. હવે પીએચના માપનને અસર કરતા પરિબળો કયા કયા છે? તો પહેલું છે તાપમાન. pH મીટરનું કાર્ય તાપમાન ઉપર આધાર રાખે છે, એટલે તાપમાન વધે તો પોટેન્શિયલ બદલાય, એટલે પીએચમાં પણ ચેન્જ થાય છે. બીજું છે આયનીય શક્તિ, આયનિક સ્ટ્રેન્થ. દ્રાવણમાં વિઘટન પામેલા અન્ય આયનનું પ્રમાણ pH ઉપર અસર કરે છે, એટલે કેવા કેવા પ્રકારનું તમે દ્રાવણ લીધું છે અને એની આયનિક સ્ટ્રેન્થ કેટલી છે એ પણ ધ્યાનમાં રખાય છે. પછી છે ઇલેક્ટ્રોડની કાળજી, મતલબ જે ઇલેક્ટ્રોડ છે તે સુકાઈ તો નથી ગયા, એ સુકાતો નથી ડ્રાય, અથવા તે સ્વચ્છ, સંપૂર્ણ રીતે સ્વચ્છ કરેલા છે કે નથી, અથવા તૂટી તો ગયો નથી ને ઇલેક્ટ્રોડ એના, તો આવું બધું થયું હોય તો એ ઇલેક્ટ્રોડ એ ખોટી pH બતાવે છે. કેલિબ્રેશનની ચોકસાઈ, નિયમિત કેલિબ્રેશન વિના મીટર ખોટું pH બતાવે છે.
બરાબર? એટલે નિયમિત કેલિબ્રેશન કરવું જરૂરી છે. દ્રાવણનો પ્રકાર, અત્યંત ઘનતા ધરાવતા દ્રાવણો એટલે વિસ્કિયસ, મધ જેવું દ્રાવણ હોય કે જેની ઘનતા વધારે હોય તો એ pH મીટર માટે મુશ્કેલ બને, કારણ કે પછી તેનો જે પોટેન્શિયલ ફેરફાર, જે ઇલેક્ટ્રોડની સપાટી ઉપર જે પોટેન્શિયલ ડિફરન્સ પેદા થતો હોય તે આટલા બધા વધારે ઘનતા ધરાવતા દ્રાવણમાં એ મુશ્કેલ બની જાય છે. pH મીટર માટે એનું રીડિંગ નક્કી કરવું ખૂબ જ મુશ્કેલ હોય. લાસ્ટ છે કે ટાઈમ અને સ્થિરતા, એટલે કે ઇલેક્ટ્રોડને આપણે જે જે ph જે દ્રાવણની pH શોધવી છે તેની તેની સાથે યોગ્ય રીતે સંપર્કમાં રાખવા જરૂરી છે. એવું નહીં કે તરત જ મૂક્યું દ્રાવણ અને તરત pH જોઈ લીધી, એવી રીતે તરત pH મળતી નથી. તો પીએચના રીડિંગમાં તમને ભૂલ જોવા મળી શકે છે. લાસ્ટમાં વાત કરીએ તો પીએચનું મૂલ્ય આપેલું છે એકથી ચૌદ સુધીનું અને જુદા જુદા દ્રાવણોના ઉદાહરણ આપે છે કે એક pH બરાબર એક હોય તો કેવા કેવા દ્રાવણ હોય, તો એચસીએલ હોય અને જે આપણા જઠરમાં એસિડ સ્ત્રવે છે તે તે એસિડ પણ એચસીએલ જ છે અને તેની pH એક એક પોઈન્ટ પાંચ એવી હોય છે. આ લગભગ આપેલી છે, પરંતુ કોઈ વખત એક્ઝામ્પલમાં પૂછાઈ જાય તો આ રીતના જ આ રેન્જમાં જ હોય છે. આને યાદ રાખવું, બરાબર? એક્ઝેક્ટ યાદ ના રાખવું, પરંતુ યાદ હોવું જોઈએ કે આ આના વચ્ચે હશે, બરાબર? તો તમે જોઈ શકો છો કે pH બરાબર બે હોય તો લીંબુનો રસ, વિનેગર, વિનેગર એટલે એસિટિક એસિડ હો. પછી ત્રણ pH હોય, ચાર pH હોય, પાંચ pH, છ pH. છ પીએચમાં યુરિન અને દૂધ બંને એક્ઝામ્પલ યાદ રાખજો. તટસ્થમાં જુઓ શુદ્ધ પાણી, જે ડિસ્ટિલ વોટર હોય છે તેનું પણ લગભગ pH સાતની નજીક હોય છે, એક્ઝેક્ટ સાત નથી હોતી, કારણ કે એ જ્યારે ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે એ સીઓ ટુનું શોષણ કરી શકે અને સીઓ ટુ શોષાય એટલે એચ ટુ સીઓ થ્રી બને અને એસિડ બને એટલે એની pH પાછી થોડી ઓછી થતી હોય. પછી pH આઠ હોય, નવ હોય pH, દસ હોય pH, અગિયાર, બાર, તેર અને ચૌદ, બરાબર? તો આ પીએચનું ટોપિક અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. તેમજ એક બીજી વાત કરું તો lab assistant નું પેપર મેં જોયું, થોડું ગુજરાતી અને ટ્રાન્સલેટ કર્યું હોય એવું જ છે, ગૂગલ ટ્રાન્સલેટ ટાઈપ, એટલે થોડા શબ્દોમાં આપણને એમ ડાઉટ આવે કે આ આ શું કહેવા માગે છે એવું થઈ શકે છે. તો એના માટે તમારે તૈયારી રાખવાની કે આવું હશે. અને બીજી એક વાત કે lab assistantનો તો સિલેબસ અલગ છે, એટલે chemistry ને આપણે રેફરન્સ તરીકે કમ્પેર ના કરાય કે કેવા ક્વેશ્ચન આવ્યા, પરંતુ સારું જ પેપર હતું, સરળ પેપર હતું. અને મેથ્સ, રિઝનિંગ, કરંટ અફેર, બંધારણ અને જે ઇંગ્લિશ અને ગુજરાતીનું જે કમ્પ્રિહેન્શન છે તેનો ટોપિક આપણે જોઈ શકીએ છીએ એમાંથી કે હા, આવી રીતે આવી શકવાની સંભાવના છે. તો અહીંયા આ લેક્ચરને આપણે ટુ the point પૂરું કર્યું છે. આ લેક્ચરની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જોઈ જવા વિનંતી. તેમજ મળીએ હવે નવા વિડીયોમાં. Thank you very much.